જય માતાજી, જય દ્વારકાધીશ મિત્રો, કેમ છો બધાનું? અમારા નવા વિડીયોમાં સ્વાગત છે. તો આજે આપણે વાડીનો વિડીયો છે, તો વિડીયોમાં બન્યા રહેજો. તો હાલો હવે આપણે વાડી જઈએ. તો આપણે આજે કોમ્પ્યુટર થોડુંક ખરાબ થઈ ગયું ને, તડકે રાખ્યું છે, ગરમ થઈ જાય ને તો પછી આપણે લગાડી અને હવે જાય છે વાડી. બાઇક લઈને જવાનું છે, પણ પદ્મા હજી આવી નથી. આવે છે અને હવે વિડીયો શૂટિંગ એ કરશે.
અરે તમારે પદમાં નથી, મારે દિલ પડી જાય.
ટિફિન લઈને આવી ગઈ. હવે વિડીયો આપણે એને આપી દઈએ, શૂટ કરતી આવે. તો વિડીયોમાં બન્યા રહેજો. બે બે હવે આપણે બાઇક લઈને નીકળી ગયા.
મને બોલતા ના આવડે.
આપણો તળાવ છે
તો કરાય જાય.
અને આ ટિફિન વાળાની તો સારું.
ઓ બા, કાંઈ હાલ હાલ નથી.
હવે મિત્રો આપણે વાડી પૂગી ગયા.
શિપિંગ તું લઈ લે.
મારું
હા, તાર લેવાનું થાય.
મને મોટો કામ ક્યાં લાગે.
હમ. હા હા.
તો આ આપણી વાડી છે મિત્રો. આ બાજુ મગફળી, એના તમે શોર્ટ વિડીયો તો રોજ જોતા જ હશો.
હવે આપણે આ જયડું ખોલીને અંદર જઈ. હા, હવે તું હે ને ટિફિન ત્યાં રાખી દે, પછી આપણે વડીમાં ખાલી કરી લે. હાલ આવ્યું તાતા, આપણે ઓલા હેઠે જ આવું, થેલી લઈ લેજે ઝુમખડી ઉતારવાની. તો મિત્રો આ છે આપણું બકાલું સીભડા. હવે આમાં હે ને સીભડા બગડવા માંડે, બીજું કાંઈ નહીં, ઈરું વાળા થવા માંડે, ટાઈમ જતો રહીએ ને એટલે. હમણાં આમાં બે ત્રણ થયા તો એ ઉતારી લીધા, પાકી ગયા. હા, જો એક વાં થયું સીપડું, બતાવું તમને. જો અહીંયા હજી નાનું, હા મોટું થઈ જાય. આ બાજુ છે આપણે બકાલું વાવેલું, સીપડા વાવેલા. તો વિડીયોમાં બન્યા રહેજો મિત્રો. આ છે આપણી મગફળી અને આ ઝુમખડી, આને શું કહે, ઝુમખડી કે ગલકાં સોરા. આ બાજુ આ ગુવાર છે, સીભડા જો આવા થાય તુરિયા. એક અહીંયા સીપડું થયું મિત્રો, એક અહીંયા થયું. અને આ વેલામાં ઝુમખડીને એવું બધું થાય બકાલું. અહીંયાના તમે શોર્ટ વિડીયો તો ઘણા જોયા હશે. આ સીપડું રહેવા દે, બહુ નાનું, મોટું થાય પછી ખાવાની મજા આવે. આ સોળાની હિંગુ છે, સોરીની.
તો વિડીયો બન્યા રહ્યો, આપણે આગળ ઓલા હેઠા સુધી જઈ અને બકાલું ઉતારવાનું છે આજે. તો મિત્રો, પદમાં જો આપણે ઝુમખડી ઉતારી આવી છે.
ઓલા ઘરમાં પડી વા મામાના ઘરમાં. લેવા જવી હોય તો આ પાસે અહીંયા મૂકી દેવાય.
ને વાહ ઘેરથી લઈ આવી ને.
અહીંયા પડી ઓલા ઘરમાં, હું કાલ ઓલા તુરિયા ઉતારવા ગઈ ને તો ઈ.
હાલો. ધીમે હોય ને એ નથી ઉતાર વડા.
સીપડું કાલ એક દીનું ભૂલાઈ ગયું હો ક્યાંક.
એ સીપડું આજે ઉતાર લે હું હાલ.
હાલો, પાકેલું હોય ને તો મજા આવે ખાવાની. હવે પાકેલું
એ વાં બે ત્રણ છે પણ એ પાકવા દેવા. એ આય હતું જો એટલે આમાં ક્યાં.
તો જોવું ને તો થાય.
હાલો ગોતી લઈ. મિત્રો, આ છે ઝુમખડીના અને ગલકીના વેલા. જો આમાં આજે એવડ્યા એવડ્યા થયા. આ તો લઈ લો, ઉતારી અહીં તો ભરી લો, ભર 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 ભર. બકાલું તાજે તાજું વાડીમાં ઝેડ્યા રાખે, ખાવાની મજા આવે, તાજું ઘરનું હોય ને. વેલા બહુ થઈ જાય પણ દેખાય નહીં. હાલો તો ઓલા હેઠે જાય. તો મિત્રો, હવે આપણે વાં ઓલી કરે થોડુંક વાવેલું છે બકાલું, તો વિડીયોમાં બન્યા રહેજો. જો મારી પાછળ પદમાં વહી આવે છે. આ દિવસ આ દીનો પ્રકાશ પડે પડ નહીં ક્યાં. આ હેઠો ચોખ્ખો થઈ ગયો, કેવો મસ્ત લાગે, હાલવાની મજા આવે.
રાત જાતા ફેરે બે હારીમાં ઘુમરો મારતું જાય ને વત્તા વખતે બે હારીમાં ઘુમરો મારતું જાય.
એ ભાઈ એક હારી લેવાય, ભાઈ બે બે હારી.
આને માંડવી જો.
હા, એના પાણી માગે. આપણે આમાં એક બે દી
અને આના કેટલા આપણે વલ્લો વધી હજુ તો આને ઝીણકી ઝીણકી હોય.
કાલ મેં આટલું ખોદી નાખ્યું, જો આનાથી લીધું ને હા સુધી આખું દાંતળે જ ખોદ્યું.
બી આમાં ઉતાર્યું તાર હગું.
કેમ બી
આનું પેઢાનું.
ના હેઠો જ ને અમે વાઢી નાખ્યો હો.
તો મિત્રો વિડીયોમાં બન્યા રહેજો. આપણે આગળ વાં જઈને તમને બકાલાનો વિડીયો બતાવું.
વાહ એકલી મગલી માહી વાટ.
તો મિત્રો આપણે જો આ હેઠે પૂગી આવ્યા, એ ત્યાંથી છે જો ઓલું મકાન દેખાય ને, ઝૂમ કરીને બતાવું. ત્યાંથી આપણે હાઈલાથી અહીંયા પૂગી ગયા. હવે જો આમાંય આપણે ઝુમખડી, પછી સીભડા એ બધું આવેલું. હા, આ હેઠામાં અહીંયા બધાને છૂટ આપેલી છે, જેને ઉતારવા હોય એ ઉતારી જાય એમ.
હા, હેઠું હોય.
હું
જમકડી.
ઉતાર લે તો એ હે ને હજે એમ તણાય નહીં કોઈ દી.
તો ઉતાર લઉં, મને નખ માર નથી.
હાલ
લે.
હવે એમાં તો નથી લગભગ, આમાં હોય તો ખબર નહીં.
ચીબડા હું ને.
સીભડા હોય તો આપણે સીભડા લઈ જવા,
એ હા, અહીં બસ આવી નહીં લેવા.
પાકવા દેવાય. અહીંથી એક પાકેલું લઈ ગઈ ને
હા,
આને શું કરું, રાખી દેવું એકને પાકવા હાટું,
રાખવું તો રાખી
ભલા ને રહ્યું હોય.
દે. કોક કોક વાટવા.
હેઠું વાઠું આવશે કહી દઉં કે એક પાકવા હાટું રાખ્યું. ઝુમખડી ઉતારી
હમ, ઉતાર. બીજા સીબડામાં હે જો તો ઓલા વેલો કામ લે.
નહીં, તણાય નહીં, વેલા તૂટી જાય હોય તો એને પાખે તઈ ઢળી જાય.
ચડી જાય ઓલો તો મયુર.
એ તો ખાશે ને, એ ખાવા વસ્તુ છે, કોઈને ખાવા ના નહીં પાડવાની. થયા તો ખાય, ના થયા હોય તો શું ખાય.
અહીં જો સકલીન બસ હતા જુઓ.
સકલીને બસ આ ઉજરી ગયા હવે.
હા, માળો જો અહીં ઓલે ખરું હું ઝૂમ કરું નથી ઉતારતા.
હા હા, એ ઉજરીને વયા ગયા, બસ આમ મોટા થઈ ગયા. હા, જો અહીં ઝુમખડી છે.
તો ઉતાર લો.
પાછા એક તમે સાકુડા ના લઈ આવો ને બધું. હાલા થઈ મારે એક હાથે ના ઉતરે,
હું તો આમ તાણ જો આમ
એમ ના તણાય કોઈ દી, વેલો બગડી જાય.
વેલો કાંઈ ના બગડી જાય. થોડું હું તાણે ને તો
જે અહીંયા એક છે જો રહ્યું, એક અહીંયા રહ્યું,
હમ અંદર કોણ જાય ઓખો શર્મા
એક વાં છે.
કે.
મિત્રો, જો આપણે બકાલું ઉતારી, એટલું ઉતાર્યું.
એમાં દેખાય નહીં જે મકડા હજી હે એ બાજુ.
હોય તો જોઈ લો, ગઈઢા થઈ જાય ને તો કોઈને કામ ના આવે. જો હા, એક છે પણ ગઈઢા જેવું, હા, બે દેખાય બાજુ ઉતાર.
એ રેવા દે, નથી જવા ઉતારવા.
ભેંડી ઉપરથી ઉતરો છું જાઉં અઘોસરમાં.
તો જાવું તો જાવું, પણ અઘો સર હ ભાઈ દવા સાટા એ બાજુ જતા નહીં.
એમાં કાંઈ નહીં, આપને ચુમખડી ઉતારું. ભગવાન. સૂર્ય
કઈટી થઈ ગઈ હે.
સૂર્ય હાલો આગળ આંખમાં ગળી જતા.
બસ હવે
આ ઉતારી ગયા છે બાપા.
પામ નીકળે ને બારા.
આમાં ગઈઢા થઈ જાય ને તો કાંઈ કામ નહીં આવે. નહીં થતું મહેનત કરું. જો હજી કુણા હા ખાતા જેવા. તો મિત્રો, આપણે ફર્સ્ટ વ્લોગ પણ બનાવી લીધો. એ આવી જશે પહેલાં, આ વિડીયો પહેલાં આવશે ફર્સ્ટ વ્લોગ. તો કદાચ તમે ફર્સ્ટ વ્લોગ અમારો ના જોયો હોય તો ફર્સ્ટ વ્લોગ પણ જોજો, પહેલો વિડીયો. અને મગફળીમાં જો પદ્મા, અમારો હાથ આડો આવે, પદ્મા નેદ ઉપાડે છે. અને બકાલું આપણે આ બાજુથી ઉતારી લીધું એ ઠેલીમાં. મને જેમાં એક ગલકું દેખાય છે, ચુમખડી.
ગલકું ઉતારી આવો. ઠેલી ઠેલી કયો દાડો ઉપાડ?
હા, હવે નથી ઉતાર, ઠેલી ઉપાડ લે તું.
ઠેલી ક્યાં મૂકવાની?
પદ્મા મને ઠેલી ઉપડાવે તો ઠેલી તો મારે ઉપાડવી નથી.
કોણ ઉપાડશે?
આવું બધું છે અમારું જીવન, હાલ્યા રાખે ધીમે ધીમે. હવે અહીંયા આપણે સીપડાના વેલા હતા એ તમને બતાવ્યા પહેલાં. અને મગફળી ખાવા બધા મિત્રો આવજો, હજી વાર છે, બે એક મહિના પછી મગફળી ખાવા આવજો. બે એક મહિના તો હવે નહીં કાઢે લગભગ, નહીં?
ચાલી દી રિયા, ચાલી દી, ચાલી દી.
કેટલા દી? 40 દી પછી ઉપાડ પડશે, પછી 10 દી બીજા, એટલે ટોટલ 60 દી થાય ને? ના, 50 દી.
ના, 8 દી થાય ને તો આ વીટોરો થઈ જશે. ક્યાંય માંડવી દોડવો તમને જોવા જઈ જડે. 8 દી ની અંદર માંડવી દોડવો જોવા જડીએ નહીં.
હવે આપણે પાછા ભાગ્યા છીએ ઘર તરફ ધીમે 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 ધીમે.
કલ્યાણ કેવા અમારા આશીર્વાદ થઈ ગયો, માંડવી મલક થાય.
અને અહીં એક નેત છે, તારે ઉપાડવાનું વિશે.
નેદ મારા બે હાથમાં નેદ હ, મોબાઈલ હ, ઠેલી હ,
નેત હોય ને તો એ અહીં નાખી દેવાનું, હેઠા ઉપર નેત નાખી દેવાનું.
ફાકી હ, બધું હ, માવા તો જોઈ જ.
તમે ફાંકીના તો બંધાણી રહ્યા પાછા.
બાકી તો હોય જ આપણા ભેગી. હવે હું પાછી આવી.
તો મિત્રો હવે વિડીયોને આપણે અહીંયા તો નહીં, પણ આગળ થોડુંક શૂટ કરીને પછી વિડીયોને વિરામ આપી. વિડીયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. થોડુંક હજી આપણે આગળનો વિડીયો બતાવી. તો મિત્રો આપણે અહીંયા પૂગી આવ્યા છે. અહીંયા બેસીને થોડીક આપણે શોર્ટ વિડીયો થોડાક બનાવ્યા. પદ્મા પણ અહીં બેઠી છે, એ શોર્ટ એના મોબાઈલને બનાવી લીધા. અને તો ગાર્યું દે, <laughs> વિડીયો બગડે ને તો આગળ ગાર્યું દેતી, મારો વિડીયો બગડી ગયો.
તો એમ કહેતી હી મિત્રો, સારા આશીર્વાદ દેજો અને અમારે માંડવી મલક થાય અને તમને તમારે ઓરા ખાવા હોય તો આવજો બધા.
હા, ઓરા ખાવા આવી જાજો.
હા, અમે ફોન અમે લાઈવમાં તમને જણાવ્યું. લાઈ રોજનું કલાક એકનું અમે કરી, એટલે હું તો નથી કરતી, અમારા છોકરાના પપ્પા કરે. એટલે તમે લાઈવમાં આવજો ને ઓરા ખાવા હોય તો ભાઈ આવજો. આટલું ખેતર હ, આખા જેટલા લાઈવમાં આવતા હોય ને એટલા જેટલું ખાહો ને એટલું ખૂટીએ નહીં, એટલે માંડવી હ. બધાય ઓરા ખાવા આવજો.
અહીંયા બેસીને આપણે ઘણા શોર્ટ બનાવ્યા. શોર્ટ વિડીયો પણ આ ચેનલમાં આવતા રહે ને વિડીયોમાં બન્યા રહેજો મિત્રો. હવે આપણે જઈશું ઘર તરફ પાછા. એ નહીં રહે.
અને હું મારા તો આ ઠેલી ઠેસણું ભેગું જ હોય અને મારે તો કાંઈ થાય નહીં.
હા, એ થેલી તારે જ ઉપાડવી પડે.
મારે તો આમ ઠાલું જોઈ આવવાનું, મારે
જો પાછળ પદ્મા આના રાડું દેતી આવે કે મને બધું ઉપડાવે છે.
તો કાંઈ વાંધો ના આવે.
એને એક થેલી ઉપાડવી પડે ને મિત્રો, તોય રાડું દે.
મારાથી કાંઈ નતું પાડું ઉપડી શકતો, કમ તો ખરી ઠાલો માંડ લાયામાં.
અને આપણી માંડવી જો અવડી અવડી મોટી થઈ ગઈ છે મિત્રો, દેખાય હું તમને બેક કેમેરામાં બતાવું. અવડી અવડી થઈ ગઈ છે.
અને શું ખબર છે, પાણીનું પાણી જોઈશે અહીંયાને.
હવે પાણીની જરૂર છે. હવે પાણી માગે,
ભગવાન વાલા વહી જાય તો સારી વાત છે, નકર વળી અમારે પાઇપ પકડવા પડશે.
એક વરસાદ થઈ જાય ને તો સારું, વળી પાછા પાવડા લેવા જોઈએ. એક વરસાદ રાણ થઈ જાય ને. આ વિડીયો આપણે સોમવારની દર સોમવારે એક વિડીયો આવશે આપણી ચેનલમાં.
એ તો બધું માગ્યું હું અહીં બાવડા ફહાણી એનું
બાવડામાં ફાહાણી હોય તો તું ભાઈ આવ.
આ ઢેલી વગરનું કેમ આમાં હાલવું?
તું હે ને આમાં માંડવી કસરજેમાં.
હું માંડવીમાં ચાલુ, હું પાહા ઓલામાં હાલું ને.
તો આપણે હતા એ જગ્યાએ પાછા આવી ગયા.
આમાંથી ઝુમખડી સીપડા ના તે બધું ઉતારી લીધું.
તો ભેડું નાખ દેજો, મને લાગે ભૂખ. હવે ઘર ભેગા થાય, નકર હું તો
ભૂખ લાગી હોય તો સીભડા ખાઈ લે, નકર જા આ રહ્યું ગલકું, આ ગલકું કહેવાય ગલ.
ઓય મારી બાર કાંટા આ સંપલ એમ કાંટો ગરમ ખોબડી હું ઝીણકા ઝીણકા રેવા દે, પાછો ઉતારો થાય.
એક વાં રહ્યું, એક આય રહ્યું, આ ઝીણકા ઝીણકા કાલ છે ને પાછા ઉતારી જાજે.
કાલ નહીં પરમ દે.
અમે દરરોજ ગલકી થાય છે.
સીબડું ક્યાંક ખોવાઈ ગયું, પાકેલું જો પાકીને ઓલું થઈ ગયું ને તો
એ પાકી ને તો આફેડું દેખાય, તું અટાણા ન જડે ને એ પાકી જાય ને તો એ જડી જાય.
કાં દે.
ઘણા મિત્રોને સીભડા ખાવા છે, પણ હવે આવે તો થાય સીભડા ખાવા. અહીં
આડોઈ પાડોશી ગામડિયાના તો આવી જ હવે બધા એમ કે આવો બધા સીબડા ખાઈ જાય.
આડોશી પાડોશીના ક્યાં આવે? આવો તો ગુવાર તો હજી એવડી એવડી થયો છે.
આડોશી પાડોશી ગામડિયાના બરી ગયો આમ ભૈસમાં આખો. હવે હામો એક ગોટો થયો સીબડા.
એ સીભડાનો એક રાખ્યું મેં.
અમારી માંડવી સુકાય છે, ભગવાન કાંઈક કરવાનું, નકર અમે મરી જાહું. ઓલું સીબડું લેતા હોય ને.
ના ના, એ ભલે ને, એ કંઈ લીધું નથી
ના, એ કઈ નથી લીધું.
તો તું ઉતારતી જા, હું નથી ચાહતો. જોડ હાલ હું અહીંથી વિડીયો શૂટિંગ કરું. કેમેરામેન જલ્દી ફોકસ કરો.
આવે તો ખરે ને.
હાલો ફોકસ કરી.
બસ પડ્યું એક નથી ઉતારું. હાલ ઘર ઘર
હા, એ તો કહું ઘેર પડ્યા કોઈ ખાતું નથી. અહીં ફલન હોય તો વેલામાં હોય સારું. ઘરમાં
મને પાકેલું પકાવવું ઘણા પણ પાકતું નથી કઈ સીધું.
પાકી જાય અહીંથી હે ને ઉતારી ગઈ ને કાંઈ પાકી ગયા હોતા.
વડીમાં કાલ જાઉં થોડીક ઇન્ટરવ્યુ વડીમાંનું લે લે.
તો મિત્રો હવે આપણે આવી ગયા પાછા.
ઓય આ આમાં કરી ગયો સીપડું.
હા, એ બસ રેવા દે, એ રેવા દે ને, પણ એવા ઝીણા ઝીણા ના ઉતારાય. તું તો હાવ હાવ વેલામાં જે કરી થઈ હોય ને ત્યાં તો ઉતારી નાખી દઉં.
મને કરી જ ભાવ.
હું કાઢી જ ભાવે. હાલ હોય તો
આ એકવાર આ બંધ કરી દો.
હા એ જ બંધ કરું.
મને નહીં કરવા દે, મને નહીં કરવા દે. મારે સંપલ આ ડટો નીકળી ગયો, બધું નીકળી ગયું.
તાર સંપલ તો હું અહીં ખાટલે બેઠો,
આય આય આય
ત્યાં આવો નથી આવું મારે. તો મિત્રો હવે આપણે ઘરે નીકળી ગઈ. બકાલું ઉતારી લીધું, વાડીનો વિડીયો બનાવી લીધો. હમણાં ઘરે પૂગી જાય. વિડીયોમાં બનાવી લેજો. 2 જ મિનિટ થાય અહીંયાથી ઘરે જવાનો રસ્તો 2 મિનિટનો છે. અને મોબાઈલ તમે આમ સરખો પકડો, મોબાઈલ પકડાતો નથી. કેમેરામેન અમારે ઘડી નબળા છે,
કેમેરામેન આવડતું નથી પકડતા.
કેમેરામેન નબળા છે. એ ગયા
મને આમ ઉચકાવી ઉચકાવી મારે તો પકડાતો નહીં.
પકડજો. આજે આમાં નાવા જાઉં તળાવમાં જો.
લાય
આપણે ના.
સાવી ગાડી.
મિત્રો, જો આ બાઈક આપણે એમની હાલે જો. ખીચામાં નાખી ચાવી વગરનું જોઈ લ્યો.
હવે નથી બહુ બધું હશે.
તો મિત્રો, ઘરે આવતા રહ્યા આપણે. ક્યાં રહી ગઈ? આવો તો ખરી.
હવે તો જે ઘેર જઈને ખાવું છે, ભૂખ લાગી.
ઓહો, તને બહુ ભૂખે લાગી છે.
તો ખાવું.
તો મિત્રો, અમારો વિડીયો ગમે તો વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. તો બધા મિત્રોને જય માતાજી, જય દ્વારકાધીશ. પદ્મા પણ કંઈક બોલશે બે શબ્દ.
હું કામ બોલું, મજા આવે તો જોજો, નકર ન જોજો.
એટલે એવું ના કહેવાનું હોય, આપણા વિડીયો જોવાની મજા જ આવતી હશે. તો આપણે ઘરે આવી ગયા, તો વિડીયોને અહીંયા આપણે એન્ડ કરીએ.
કરેલા નથી ખાવું તો હાલો કટોલા.